સુપ્રીમ કોર્ટમાં કેજરીવાલની ધરપકડને રદ કરવાની માંગ કરતી અરજી પર સુનાવણી કરતા પહેલા દિલ્હી એક્સાઇઝ પોલિસી કૌભાંડ કેસમાં ધરપકડ કરાયેલ બીઆરએસ નેતા કે કવિતાની અરજી સુપ્રીમ કોર્ટે ફગાવી દીધી હતી. તેમણે જામીનની માંગ કરી હતી. ઈડી દ્વારા જ કે કવિતાની ધરપકડ કરાઈ હતી. તો અગાઉ પંદરમી માર્ચે તેલંગાણાના પૂર્વ મુખ્યમંત્રી કેસીઆરની દીકરી કવિતાની ઈડીએ ધરપકડ કરી હતી. ધરપકડ પહેલા કવિતાના હૈદરાબાદ સ્થિત ઘરમાં દરોડા પાડ્યા હતા. કવિતાની ધરપકડ દિલ્હીની શરાબ નીતિના સંદર્ભમાં કરવામાં આવી હતી. આ જ કેસમાં મનીષ સિસોદિયા અને સંજય સિંહની ધરપકડ અગાઉ થઈ ચૂકી છે અને તે બંને હજુ જેલમાં છે. ઈડી મુજબ સાઉથ ગ્રુપ એ દક્ષિણના રાજકારણીઓ, ઉદ્યોગપતિઓ અને અમલદારોનું ગ્રુપ છે અને આ ગ્રુપમાં શરથ રેડ્ડી, એમ શ્રીનિવાસુલુ રેડ્ડી અને તેમના પુત્ર રાઘવ મગુંટાના અને કવિતા સામેલ હતા. તો આ ગ્રુપનું પ્રતિનિધિત્વ અરુણ પિલ્લઈ અને અભિષેક બોઇનપલ્લી અને બુચીબાબુ કરતા હતા. લીકર કૌભાંડમાં ત્રણેયની ધરપકડ થઈ ચૂકી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.